નમસ્કાર દર્શક મિત્રો, હું કૃષ્ણ જોશી અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ઉત્તરાયણ પર્વ પર લોકો પતંગનો પેચ લગાડી મજા માણતા હોય છે, ત્યારે આ દોરીની મજા કોઈની જિંદગી પણ બગાડી શકે છે. ત્યારે કપાયેલી દોરીથી વાહન ચાલક ગળામાં ફસાતા અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. ત્યારે ઉત્તરાયણના દિવસે મોડાસા માલપુર હાઈવે પરથી બાઇક પર પસાર થતા ઝાલોદરના વતની 22 વર્ષીય નરેશભાઈ અમરતભાઈ તરારને ફરેડી બસ સ્ટેન્ડ આગળ પતંગની દોરી આવી જતા દોરીથી યુવકનું ગળું કપાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ સ્થાનિકોએ 108ને કરતા 108ની ટીમ તાત્કાલિક પહોંચીને લોહી લુહાણ હાલતમાં દર્દીની સ્થિતિ ગંભીર હોવાથી સમય સૂચકતા વાપરી EMT Mahendra Dabhi તથા પાયલોટ જયેશ પટેલ દ્વારા તેમને ઓક્સિજન તથા જરૂરી સારવાર આપીને મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડાયા હતા. પણ ગળું વધુ કપાઈ જવાથી મોડાસા ગળાના નિષ્ણાત ડોક્ટર વિનય ગાંધીના ત્યાં રિફર કર્યા હતા. ત્યાં દર્દીને સમયસર સારવાર મળી જતા ઝાલોદર ગામના 22 વર્ષીય નરેશ તરારનો જીવ બચી ગયો હતો. ત્યારે પરિવારજનોએ અને લોકોએ 108 એમ્બ્યુલન્સની કામગીરીને બિરદાવી હતી. ઉત્તરાયણ પર્વ ઉપર અરવલ્લી જિલ્લામાં 13 108 એમ્બ્યુલન્સમાં 60થી વધુ ટીમ સજ્જ રખાતા ઉત્તરાયણ પર્વ પર 108 એમ્બ્યુલન્સ ટીમ વાહન ચાલકો માટે જીવન રક્ષક બની હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.